મહીસાગર જિલ્લા કલેક્ટર કચેરીમાં ઝડપાયું મસમોટું કૌભાંડ. કમ્પ્યુટર ઓપરેટર દ્વારા બનાવટી સહી કરી હુકમ કરવામાં આવ્યા. લુણાવાડા આરટીએસ શાખામાં કામ કરતા કમ્પ્યુટર કર્મીની કરતૂત સામે આવી. કમ્પ્યુટર ઓપરેટર દ્વારા બનાવટી હુકમ કરાયાનો ખુલાસો થયો છે. તોતેર એએનું નિયંત્રણ હટાવતી ખોટી સહી કરીને બારોબાર હુકમ કરી નાખ્યો હતો. ઓનલાઈન સિસ્ટમ સાથે ચેડા કરી અરજદારને બનાવટી હુકમ આપી દીધો. ઈ ધારા શાખાની હુકમમાં સહી ખોટી જણાતા તપાસમાં આ ભાંડો ફૂટ્યો હતો. આઉટસોર્સ કર્મચારી અતુલ ભોઈ સામે ફરિયાદ નોંધીને કાર્યવાહી હાથ ધરાઈ છે. સમગ્ર મામલે તંત્ર દ્વારા ફરિયાદ નોંધવાની કાર્યવાહી હાથ ધરાઈ. મહીસાગર જિલ્લા કલેક્ટર કચેરીમાં મસમોટું કૌભાંડ ઝડપાયું છે. કમ્પ્યુટર ઓપરેટર દ્વારા બનાવટી સહી કરીને હુકમ કરવામાં આવ્યા. લુણાવાડા આરટીએસ શાખામાં કામ કરતા કમ્પ્યુટર કર્મીની આ કરતૂત સામે આવી છે. કમ્પ્યુટર ઓપરેટર દ્વારા બનાવટી હુકમ કરાયાનો ખુલાસો થયો છે. તોતેર એએનું નિયંત્રણ હટાવતી ખોટી સહી કરીને બારોબાર હુકમ કરી નાખ્યો હતો. ઓનલાઈન સિસ્ટમ સાથે ચેડા કરીને અરજદારને બનાવટી હુકમ આપી દીધો.